રાજ્યમાં દારૂબંધીના દાવાઓ વચ્ચે અમદાવાદના રિવરફ્રન્ટ પર પોલીસની વાનમાં જ હત્યાના ગુનાનો આરોપી બિયર પીતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હત્યાના ગુનાનો આરોપી પોલીસની પીસીઆર વાનમાં જ ખુલ્લેઆમ બિયર પીતો હોવાનો વીડિયો સામે આવતા પોલીસની કામગીરી અને પોલીસની બુટલેગરો સાથેની સાંઠગાંઠ પણ સામે આવી છે. સાથે જ આરોપી પાસે બિયરની બોટલો ક્યાંથી આવી તેવા અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે આ વીડિયો વાયરલ થતાં પોલીસે તપાસ શરૂ કરી છે. ગતરોજ અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલ શાંતિ એશિયાટિક સ્કૂલમાં એસીમાં બ્લાસ્ટ સાથે આગ લાગી હતી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી, પરંતુ શાળા દ્વારા ઘટના વાલીઓ તેમજ ડીઈઓથી છુપાવવામાં આવી હતી, જેને પગલે આજે મોટી સંખ્યામાં વાલીઓ શાળામાં ભેગા થયા હતા અને હોબાળો મચાવ્યો હતો. ત્યારે શાળાએ પોતાની ભૂલ સ્વીકારી હતી. આ ઘટનાને લઈને શાળાએ પુરાવાનો નાશ પણ કર્યો હતો, જેમાં જે જગ્યા પર આગ લાગી હતી ત્યાં કલર કરી દેવામાં આવ્યો હતો. ત્યારે હવે તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી શાળા બંધ રાખવાનો અને વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તાજેતરમાં એલિસ બ્રિજ જીમખાના પાસે રિક્ષામાં પસાર થઈ રહેલા આંગળીયા પેઢીના બે કર્મચારી પાસેથી રૂપિયા 40 લાખ ભરેલો થેલો લૂંટીને ટુ વ્હીલર પર આવેલા બે શખ્સો ફરાર થઈ ગયા હતા. ત્યારે આ મામલે એલિસ બ્રિજ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની 6 કરતાં પણ વધારે ટીમો તપાસમાં જોડાઈ છે. ત્યારે પોલીસે આંગળીયા પેઢીની ઓફિસ, લૂંટની જગ્યા તેમજ લૂંટારુઓ જે રૂટ પર ભાગ્યા હતા તેના મળીને કુલ 250 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, પરંતુ પોલીસને હજી સુધી આ લૂંટારુઓની કોઈ ભાળ મળી નથી. જોકે તેઓ જે ટુ વ્હીલર લઈને આવ્યા હતા તેની નંબર પ્લેટ પણ ખોટી હોવાનું સામે આવ્યું છે.